નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું જનરલ નોલેજના Most IMP પ્રશ્નો પાર્ટ-6. આની પહેલાં પાર્ટ-5 અપલોડ થયેલા છે, જોવાના બાકી હોય તો જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે કેવા પ્રશ્નો જોઈશું તો કે ઉદવાડામાં આવેલી કઈ અગિયારી જોવાલાયક છે? તો અગિયારીનું નામ આપવાનું છે. કવિ ભાલણનું મૂળ નામ શું હતું? જુનાગઢમાં આવેલા ઐતિહાસિક કિલ્લાનું નામ શું છે? તો આવા બધા MOST IMP પ્રશ્નો છે જે આજના વિડીયોમાં આપણે જોઈશું. આવનાર પરીક્ષામાં તમારા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે અને લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ રાખવામાં આવેલી છે, તો પૂરો વિડીયો જુઓ, વ્યવસ્થિત જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. પ્રથમ છે, મહાન કવિ અખો કયા મુઘલ રાજાના સમયમાં થઈ ગયો? તો અખો છે તે જહાંગીરના સમયમાં થઈ ગયો. જહાંગીરની જે ટંકશાળ હતી તેમાં અખો કામ કરતો હતો. કવિ નર્મદના મનમોજી સ્વભાવને કારણે તેમને મિત્રો કયા નામે બોલાવતા હતા? લાલાજીના નામે બોલાવતા હતા. વડનગર શાના માટે જાણીતું છે? તો કે પ્રાચીન કલાત્મક તોરણ અને હાટકેશ્વર મંદિર માટે જાણીતું છે. મધ્યકાલીન સાહિત્યનું પહેલું બારમાસી કાવ્ય કયું છે? તો નેમિનાથ ચતુષ્પાદિકા તે પહેલું બારમાસી કાવ્ય છે. પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ અર્વાચીન ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? ડાંગના નામે ઓળખાય છે. તો ડાંગનું જૂનું નામ પૂછે તો શું હતું? દંડકારણ્ય, જેનો ઉલ્લેખ છે તે આપણને રામાયણ અને મહાભારતમાં જોવા મળે છે. રમણલાલ સોનીનું ગુજરાતી સાહિત્યના કયા ક્ષેત્રમાં પ્રદાન છે? બાળ સાહિત્યમાં છે. રમતગમત ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? શ્રી અંબુભાઈ પુરાણી પુરસ્કાર. ગુજરાતમાં કયા સ્થળેથી વાસ્તુકલાના નિયમો પ્રમાણે લાકડાનું કોતરકામ મળી આવ્યું છે? સોમનાથમાં. બોલિવૂડ ફિલ્મ દેવદાસનું નિર્માણ કયા ગુજરાતીએ કર્યું છે? સંજય લીલા ભણસાલીએ કરેલું છે. નરસિંહના મોટા ભાગના પદો કયા છંદમાં રચાયા છે? તો ઝૂલણા છંદમાં. જો નરસિંહ મહેતાની કોઈ પંક્તિ આપેલી હોય અને પૂછે કે છંદ ઓળખાવો તો કયો છંદ આવશે? ઝૂલણા છંદ. કેમ કે મોટાભાગની એની કૃતિઓ છે તે એના પદો છે તે ઝૂલણા છંદમાં રચાયેલા છે. જામનગર પાસે કયા ટાપુનો સમૂહ છે? પિરોટન ટાપુનો સમૂહ જામનગર પાસે આવેલો છે.
ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ કયું છે? કચ્છ મ્યુઝિયમ. ક્યાં આવેલું છે? ભુજમાં. જુનાગઢમાં આવેલા ઐતિહાસિક કિલ્લાનું નામ શું છે? તો એ છે ઉપરકોટનો કિલ્લો. તો જુનાગઢમાં કયો ઐતિહાસિક કિલ્લો આવેલો છે? ઉપરકોટનો કિલ્લો. આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? કચ્છમાં. ઉદય મજમુદારે કઈ ફિલ્મ માટે સંગીત આપ્યું છે જે ગાંધીજી પર આધારિત છે? Gandhi my father. ગુજરાતમાં વધુ દૂધ આપતી ગાયો કઈ છે? કાંકરેજી. તો કાંકરેજી કયા પશુની જાત છે? ગાયોની જાત છે. કયા ગુજરાતી મહિલા સ્વાતંત્ર્ય સેનાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ પણ રહી ચૂક્યા છે? તો એ છે ડોક્ટર હંસા મહેતા. મંદિરોના નગર તરીકે કયા શહેરની ગણના થાય છે? પાલીતાણાની. દોહદ શબ્દ કયા શહેરના નામ સાથે સંકળાયેલો છે? દાહોદ. તો દાહોદ જે છે તેને શું થાય? દોહદ. ત્યાં બે રાજ્યોની હદ મળે છે. ગુજરાતના કયા જિલ્લામાં ગોરડ પક્ષી અભયારણ્ય આવેલું છે? કચ્છ જિલ્લામાં. ગુજરાતમાં સૌ પ્રથમ teachers training college કોણે અને ક્યાં સ્થાપી? તો પ્રેમચંદ રાયચંદે અમદાવાદમાં સ્થાપી હતી. ડાંગના પ્રવેશદ્વાર ગણાતા વધઈમાં વનસ્પતિના સંવર્ધન અને સંશોધન માટે શું જોવાલાયક છે? તો વધઈ બોટનિકલ ગાર્ડન છે. શું છે? વધઈ બોટનિકલ ગાર્ડન. ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય ક્યાં આવેલું છે? જામનગરમાં આવેલું છે. ગોળમેજી પરિષદમાં જવા ગાંધીજીને ઉદ્દેશીને શ્રી ઝવેરચંદ મેઘાણીએ કયું કાવ્ય લખ્યું હતું? છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. તે ગોળમેજી પરિષદમાં જતી વખતે ગાંધીજી માટે કોણે લખ્યું હતું? ઝવેરચંદ મેઘાણીએ. ગુજરાતમાં વાડીઓનો જિલ્લો તરીકે કયો જિલ્લો પ્રખ્યાત છે? વલસાડ. સોલંકી વંશના રાજવી કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ અંગીકાર કર્યો હતો? હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી જૈન ધર્મ અંગીકાર કર્યો હતો કુમારપાળે. હરિજન સેવક સંઘની સ્થાપના કોણે કરી હતી? ગાંધીજીએ. અખાઈ અમદાવાદ આવીને ક્યાં વસવાટ કર્યો હતો? દેસાઈની પોળમાં, ખાડિયામાં.
કયા સ્થપતિએ ભુજના પ્રાગ મહેલની ડિઝાઇન તૈયાર કરી હતી? મેકલેન્ડ. તો ભુજ પ્રાગ મહેલ ક્યાં આવેલો છે? ભુજમાં. કોણ એના સ્થપતિ હતા? મેકલેન્ડ. રસિકલાલ પરીખનું સર્વિલક નાટક કયા સંસ્કૃત નાટકના આધારે રચાયું છે? મૃચ્છકટિકમના આધારે રચાયેલું છે રસિકલાલ પરીખનું સર્વિલક નાટક. ગાંધીજીએ આનંદશંકર ધ્રુવની કઈ કૃતિને વૃદ્ધ પોથી કહી છે? હિન્દુ ધર્મની બાળ પોથીને ગાંધીજીએ વૃદ્ધ પોથી કહી છે. નરસિંહ અને મીરા માટે ખરા એલમી ખરા સુરા વિશેષણો કોણે વાપર્યા છે? કવિ કલાપીએ. શું કીધું? ખરા એલમી ખરા સુરા. ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? સરદાર સરોવર ડેમ. ગુજરાતની મુખ્ય નદીઓ જણાવો. મહી, નર્મદા અને તાપી તે મુખ્ય નદીઓ છે. ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ધુવારણમાં આવેલું છે. અમદાવાદ મ્યુનિસિપાલિટીના સર્વપ્રથમ ભારતીય પ્રમુખ કોણ હતા? રાવ બહાદુર રણછોડલાલ છોટાલાલ. કોણ હતા? રાવ બહાદુર રણછોડલાલ છોટાલાલ. ગુજરાતમાં જિલ્લાઓની પુનર્રચના કયા મુખ્યમંત્રીના શાસનકાળ દરમિયાન થઈ હતી? શંકરસિંહ વાઘેલાના સમયમાં પ્રથમ વખત થઈ હતી. લોથલ લગભગ કેટલા વર્ષ પહેલાનું બંદર હશે એમ મનાય છે? આશરે 4000 વર્ષ પૂર્વેનું બંદર હશે તેમ મનાય છે. ગુજરાતનું કયું બંદર બંદરે મુબારક તરીકે ઓળખાતું હતું? સુરત. નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું? તો જન્મસ્થળ હતું તળાજા અને કર્મભૂમિ પૂછવામાં આવે તો આવશે જુનાગઢ. તો તળાજા ક્યાં આવેલું છે? ભાવનગર જિલ્લામાં. કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? ભુજ. કઈ વિદેશી પ્રજાએ દીવ, દમણ, દાદરા અને નગર હવેલીમાં બંદરનું નિર્માણ કરાવ્યું હતું? પોર્ટુગીઝોએ કરાવ્યું હતું. ગુજરાતમાં લાકડામાંથી વિસ્કોસ ફિલામેન્ટ આર્ન બનાવવાનું કારખાનું સુરત નજીક કયા શહેરમાં આવેલું છે? ઉધનામાં આવેલું છે. વિશ્વામિત્રી નદીનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? પાવાગઢના ડુંગરમાંથી વિશ્વામિત્રી નદી નીકળે છે, વડોદરામાં વહે છે. મગરોની નદી તરીકે વિશ્વામિત્રી નદી છે તે ઓળખાય છે, કેમ કે તેમાં વધારે મગરો જોવા મળે છે. 35 mm સિનેમાસ્કોપમાં બનેલ પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ? તો એ છે દરિયા છોરું. કઈ છે? દરિયા છોરું. ઉદવાડામાં આવેલી કઈ અગિયારી જોવાલાયક છે? પવિત્ર ઈરાન્સો ફાયર ટેમ્પલ. કઈ છે? પવિત્ર ઈરાન્સો ફાયર ટેમ્પલ.
કાંકરિયા તળાવના મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? સુલતાનોના ગ્રીષ્મકાલીન નિવાસસ્થાન માટે. ગુજરાતમાં 1000 બારીઓવાળો મહેલ ક્યાં આવેલો છે? રાજપીપળામાં આવેલો છે. ઇંગ્લેન્ડ જનારા સૌપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? મહિપતરામ નીલકંઠ. કવિ ભાલણનું મૂળ નામ શું હતું? પુરુષોત્તમ ત્રિવેદી. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ નવા નવા વિડીયો અને નવી નવી માહિતી આપને તુરંત જ મળતી રહે. તે સિવાય આ ચેનલ ઉપર 450થી પણ વધારે વિડીયો અપલોડ થયેલા છે. જો જોવા ઈચ્છતા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા વિડીયો જોઈ શકો છો અને વિષયવાર જોવા ઈચ્છતા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને અલગ અલગ વિષયના અલગ અલગ વિડીયો પણ જોઈ શકો છો. તે સિવાય આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે. ત્યાં જોડાય અને ફ્રીમાં તમે આની પીડીએફ મેળવી શકો છો. તે સિવાય અહીં આ નંબર આપેલો છે, તેમાં જીકે લખી અને વોટ્સએપ કરી દો, હું તમને લિંક મોકલી આપીશ, તો પણ તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ટેસ્ટમાં વાત કરીએ તો પ્રથમ પ્રશ્ન છે, નરસિંહના મોટાભાગના પદો કયા છંદમાં રચાયા છે? આપણે વિસ્તૃત વાત કરેલી છે. ત્યારબાદ જામનગર પાસે કયા ટાપુનો સમૂહ છે? ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ કયું છે? ગુજરાતના કયા જિલ્લામાં ઘોરડ પક્ષી જોવા મળે છે? તો આ બધા પ્રશ્નો છે, ઘણી વખત પૂછાયેલા છે, મોસ્ટ આઈએમપી છે. આના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે. જો ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો અને પછી ટેસ્ટ આપી દેવી, કેમ કે આમાં તમે તમારી યાદશક્તિ પણ ચકાસી શકો છો અને નોલેજ પણ વધારી શકો છો. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.